નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના સાવલીથી મેવલી રોડ પર થયો અકસ્માત. વહેલી સવારે સાવલીથી વસંતપુરા તરફ જતી આઈસર ગાડી ઝાડ સાથે અથડાઈ. સાવલી મેવલી રોડ પરના નિઝામપુરા પાસેની ઘટના. આઈસર ગાડી ઝાડ સાથે ભટકાતા ચાલક કેબિનમાં ફસાયો હતો. આઈસર ચાલકનો પગ ફસાઈ જતા સ્થાનિકોએ જેસીબી મશીન લઈને ચાલકને બહાર કાઢવા માટે પ્રયત્ન કર્યો હતો. વડોદરાફાયરબ્રિગેડ અને એકસો આઠને કરાઈ જાણ. વડોદરાફાયરબ્રિગેડ અને એકસો આઠે સંયુક્ત રેસ્ક્યુ કર્યું. આઈસર ચાલકને અડચણ દૂર કરીને બહાર કઢાયો. વધુ સારવાર અર્થે સરકારી દવાખાને ખસેડાયો હતો. Navpravah Gujarat news, Hina Pandya.